ગીર સોમનાથના વેરાવળ ખાતે યોજાયેલા સશક્ત નારી મેળામાં સંસ્કૃત યુનિવર્સિટીના પ્રાધ્યાપક ડોક્ટર કુંજલ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા આયોજિત આ મેળા વાસ્તવમાં નારીને સબળ અને આત્મનિર્ભર બનાવવા માટે મહત્વપૂર્ણ મંચ સાબિત થશે. ડોક્ટર ત્રિવેદીએ ઉમેર્યું હતું કે આ પ્રકારના મેળા ગ્રામીણ અને છેવાડાના સ્તરની મહિલાઓને પોતાની કલાકારી, કસબ અને સર્જનાત્મક બતાવવા સાથે નાની નાની વસ્તુઓ વેચીને સ્વનિર્ભર બનવા માટે મદદરૂપ બનશે. જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતની જે સંકલ્પના વ્યક્ત કરવામાં આવી હતી તે આ મેળા વાસ્તવમાં સાકાર કરવામાં મદદરૂપ થઈ રહી છે. તેમણે જણાવવામાં આવ્યું હતું કે મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે અને ઉદ્યોગ સાહસિકતા ક્ષેત્રે પણ તે આગવું સ્થાન પ્રાપ્ત કરે તે સમયની માંગ કરવામાં આવી છે. એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર સુધી યોજાનાર આ મેળામાં વેરાવળ શહેર અને ગીર સોમનાથ જિલ્લાની જનતા મોટી સંખ્યામાં ભાગ લે અને મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓ ખરીદી તેમને બળ આપવી જોઈએ તેવી અપેક્ષા તેમણે વ્યક્ત કરવામાં આવી હતી.
હું ડોક્ટર કુંજલ ત્રિવેદી, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સંસ્કૃત અધ્યાપિકા. આજ રોજ એકવીસ ડિસેમ્બરના રોજ સાંજે સાંજે ચાર વાગે વેરાવળ જિલ્લા ગીર સોમનાથ કલેક્ટર તંત્ર દ્વારા આજે સખી મેળાનું અને હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અંતર્ગત આ એક મેળાનું સુંદર આયોજન થયું છે. અહીંયા એક લાભાન્વિત તરીકે અહીંયા હાજરી આપતા એક ખૂબ સરસ સ્ટોલોની મુલાકાત પણ લીધી છે. આ સ્ટોલોમાં આખા જિલ્લામાંથી જે બહેનો સ્વજૂથ સહાય ચલાવે છે, સખી મંડળ છે, ઘરે પોતાની મેળે જે ખૂબ સરસ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગ જેને કહી શકાય એ કરી રહ્યું છે, તેના દ્વારા હાથ બનાવટની ખૂબ ખૂબ સુંદર અહીંયા મેં સ્ટોલોમાં એ ખૂબ સુંદર વસ્તુઓનું નિરીક્ષણ કર્યું. એ જતા એ અહીંયા ખૂબ સરસ મને વાત જાણવા મળી કે બહેનો પોતાની મેળે આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહી છે. આ સંકલ્પના આપણા માનનીય યશસ્વી નરેન્દ્ર મોદી, પ્રધાનમંત્રી યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે બહેનોને ખૂબ સરસ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, તેને અંતર્ગત આ બહેનોએ અહીંયા ખૂબ સરસ પોતાની રીતે જ સ્ટોલ લગાડ્યા છે.